એજ્યુકેશન પોતાના વિદ્યાર્થીઓને બેંકના વ્યવહાર અંગે માર્ગદર્શન મળી રહે તે માટે વિદ્યાર્થીઓએ બેંક વિદ્યાર્થીઓ ઉભું કર્યું હતું વિદ્યાર્થીઓએ ઊભા કરેલા બેંક મોડલમાં બેંકના વિવિધ વિભાગોના બેંકની કામગીરીને અંગે વિસ્તૃત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું બેંક આજે દરેક વ્યક્તિ માટે મહત્વનું માધ્યમ બની છે ખાસ કરીને વિદ્યાર્થીઓ બેન્કમાં જતા હોય ત્યારે મૂંઝવણ અનુભવતા હોય છે આ મૂંઝવણને દૂર કરવા અને બેંકના વિવિધ વિભાગોનો કામગીરી અંગે જરૂરી માર્ગદર્શન મળી રહે તે માટે અંકલેશ્વરના ત્રણ રસ્તા સર્કલ નજીક આવેલ આઈકેર એજ્યુકેશન દ્વારા વિદ્યાર્થીઓને બેન્કની સમજ મળી રહે તે માટે અનોખી પહેલ કરવામાં આવી હતી આઈકેર એજ્યુકેશનમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ બેંકના કર્મચારીના માર્ગદર્શન હેઠળ બેંકનું મોડલ ઊભું કર્યું હતું જેમાં વિવિધ વિભાગો પણ બનાવવામાં આવ્યા હતા જેમાં બ્રાન્ચ મેનેજર સહિતના વિભાગોમાં વિદ્યાર્થીઓએ કર્મચારીની ભૂમિકા ભજવી હતી જેમાં ક્લાસીસમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને બેંકમાં ખાતું ખોલાવવું લોન પૈસા જમા કરાવવા કે ઉપાડવા કેવાયસી આરટીજીએસ સહિત બેંકના વ્યવહારો સરળતાથી કરી શકે તે અંગે આ મોડલ દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું જેમાં વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો આઈકેર એજ્યુકેશન દ્વારા આજે વિદ્યાર્થીઓ દ્વારા એક બેંક મોડલ ઊભું કર્યું ને એ મોડલ એટલા માટે જરૂરી છે કે ભાઈ દરેક માણસના જીવનની અંદર બેંક એક મહત્ત્વનો ભાગ હોય છે ને કોઈ પણ જગ્યાએ બેંક વગર એનું કામ ચાલતું ના હોય એનું એજ્યુકેશન હોય ઘરનું લોન હોય ઘર બનાવવું હોય અથવા જે છે કોઈ વ્હીકલ ખરીદવું હોય તો બેન્કની સમજ ખાસ જરૂરી છે તો એ એ સમજણ માટે પહેલાં વિદ્યાર્થી જીવનમાંથી જ એમને એ જ્ઞાન મળી જાય તો આગળ જતાં તકલીફ ના પડે ને એમનો વ્યવહાર એ સરળતાથી કરી શકે છે વિદ્યાર્થી જીવનમાં વિદ્યાર્થીઓને એ બેંકમાં કઈ રીતે જવું અથવા હું જઈ શકીશ કે નહીં જઈ શકીશ એવી ઘણી મૂંઝવણો હોય જે આ મોડલ દ્વારા એ લોકોને સારી રીતે અમે લોકોએ સમજણ આપીને પૂરું કરેલું છે અને વિદ્યાર્થીઓએ ઉત્સાહ એમાં ભાગ લીધો છે